તો કેમ છો મિત્રો, મજામાં ને? તો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. 2023માં આ ટાઈમે બનાસ નદીમાં પાણી ચાલુ હતું અને બનાસ નદીમાં નવા નીર આવવાથી ખેડૂતો મિત્રોનો ખુશીનો માહોલ જામ્યો હતો મિત્રો. એટલે 2023માં મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા. એના પછી હજુ સુધી બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમ હજુ સુધી ભરાણો નથી. ઉપરવાસમાં વરસાદ ઓછો પડવાથી દાંતીવાડા ડેમ હજુ અડધો પણ નથી ભરાણો, એટલે બનાસ નદીમાં પાણીમાં આ વખતે આવ્યો નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો બનાસ નદીમાં પણ પાણીની આવક થશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવે. એટલે એના ઉપર આજનો વીડિયો હતો. આજનો વીડિયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.